કોઈ બાકાત નહીં ભાઈ, કોઈ બાકાત નહીં.
હે? હા, એવું થોડું હાલે કઈ ને. તો જો હવે અહીંયા તમને બતાવીએ બધું એને કે અમારે અહીંયા આ અમારું છે ને Wales, ઓકે.
ઓ ઘેટા છે.
માણસ કહે કે ક્યાં તમે રહ્યો, ક્યાં રહ્યો છો? જો આ Wales માં રહીએ છીએ અમે, રાઈટ?
ભાઈ ભાઈ,
એટલે હા, જોજો કેટલા ક્યાં. પણ એટલે તો અમારે ભંડારાને કહેજો, અમારે જો આવા સાધુ સંતો અમારા ઘરે આવે, રાઈટ? બાકી બીજા તો કોઈ આવતા નથી ને, આપણે કઈ બીજાનું જરૂરી છે તો આવે તો.
ઓ ઓ ઓ, મેં છે ને મારી બેનને વાત કરી કે મને કે તમે ક્યાં જવાનું? મારી બેન અહીંયા છે ને ત્યાં,
હા,
હા,
તો ક્યાં? મેં કહ્યું લાખણસિંહભાઈ કેશવાલે. એ કોઈ ફંડેડા ફંડેડાની વાતો કરે ને લોકો કરે એ.
તો લેતા આવ્યા તો બેનને ને પત્ની નો તો કઈ.
એટલે એ તો આવ્યા તો તમારે અઠવાડિયું ભજન ગાવા મજા કરે.
ના જોવે છે. હા, લોક બધાય જોવે છે, બધાને ખબર છે કે
ક્યાં છે?
આઈ દે, આઈ દે, બાપુ નાખ દઉં.
હા, પણ ના, પણ પાછા જો અમારે હે ને અહીંયા જે ખાવું હોય, જે બનાવવું હોય એ બનાવી લઈએ પાછા બધા હાથી જો લ્યો. હા, આવા મહેમાનો કેવા, આ તે વિશેષ મહેમાન કેવા જોઈએ, હે કે કોઈ જાતનું કંઈ એવું નહીં કે
બધી જગ્યાએ નથી. હવે અમારે બધી જગ્યાએ બનાવવું પડશે તો ઘરે જઈને બનાવવું પડશે તો.
તમે એડવર્ટાઇઝ કરી નાખો મામાની બાજુ. આ
કશો વાંધો નહીં, એમાં ઉધાર તો આપણો જ છે, કોઈ વાત.
પણ ના ના, એમાં બનાવવું પડે ઘરે તો આપણે તો છૂટ છે ને. મને તો મેં તો કીધું ચોખ્ખું આપણે, રાઈટ, કે એમ કહે કે ના ના આજે તમે બનાવી દો તો પછી આપણે આ બનાવવું પણ પડે પછી એમાં.
મારે ઘરે મહેમાન આવે ને, જયશ્રી નોર્મલી બતાવી દઈએ, અહીંયા ચા છે, ખાંડ છે, દૂધ છે.
હમ હમ
હું તો 9 વાગે ઉઠું, તમારે ઉઠવું હોય ત્યારે ઉઠજો ને કરવું હોય ત્યારે કરજો.
ના પણ એ
જેટલા કોઈ પણ મહેમાન આવે, એટલે જાણતા હોય તો પૂછે.
ના પણ એ in a way is good. આ આવું જ ફ્લેક્સ, આવું જ હોવું જોઈએ એમ, રાઈટ? લાઈફમાં તમે હતાડી એટલે કે ટૂંકમાં માણસ,
એટલે એમ કે 9 વાગે હું બનાવી દઉં, 8 વાગે 9 વાગે બનાવી દઉં, પણ 9 વાગ્યા પહેલા માનો તમારે 5 વાગે જરૂર છે.
હા, પણ માણસને તો ત્યારે એને બરાબર છે ને, વાત સાચી ને, એમાં કંઈ ખોટું નથી ને. જેટલા તમે અંદરથી છે ને જે કંઈ હોય ને એ તમે વાત કરી દો ને, it's better. તેનું ઓલું કે માણસને આ ખોટી ઇમ્પ્રેશન તમે રાખો, હું કહું એને કેવું લાગીએ આપણે આમ કહેવું તો, રાઈટ?
હા,
હવે એને જે લાગે એ ભાઈ એ કે મારો તો કઈ પ્રોબ્લેમ જ નથી ને, રાઈટ? મારે તો જે હકીકત છે એ કહેવાની છે. એટલે હકીકત તમે કહી દો ને માણસોને તો એ ગમે ખરેખર, કારણ કે તમે નીકળી ગયા એમાંથી, પછી સામેવાળાને એને જે વિચારવું હોય એ વિચારે. કે આ તો ભાઈ આવ્યા અહીં કે ને આ એક દી રહેવાના છે તો એમાં એ કે એક દી પણ નથી કરતા, એવું પણ વિચારે માણસને. એમાં વિચારે કે ના ના, this is good really, right? કે આપણે આપણી રીતે બધું કરી લઈએ ને ઉલટાના માણસ હરમાય નહીં પોતાની રીતે કરવું હોય તો. બોલા ખબર છે, આમ થોડુંક આમ લાગે કે ના ના, કેમ આપણે આ કોઈને ઘરે આવી રીતે એમને એમ, હે?
એ તો સ્વામીજી આટલા ટાઈમથી આવે તો સ્વામીજી હાથે જ બનાવે હવારે.
હા
અમે અત્યારે મીરાનો ટાઈમ હોય તો મીરાને મૂકવા ગયા હોય ને હોય તો એમ કે હું હવારનું મારે હાથે બનાવી લઈને.
હા
હવે તો
હા, એ તો કહે, તો સામેથી કહે કે ના ના, હું બનાવી લેશે કે તમને
સ્વામીજીને ખબર છે કે ક્યાં વસ્તુ ક્યાં પડી હોય.
ને કોઈ, એટલે એવું જોવું જોઈએ લાઈફમાં જેટલી ફ્લેક્સિબિલિટી.
એ આને થોડા થોડા શેકી નાખે, પછી બે જણા ખાઈએ, વાતો કરીએ દસેક દિવસ. આ રોકાણ હમણાં છેલ્લા સ્વામીજી અમૃતાત્માનંદ ગીરી.
હા હા હા, તે ફેંકવા હોય તો એમ ફેંકવા જ અત્યારે.
આ તો હું ત્યાંની વાત કરી.
ના ના, હોય તો કે આપણે ક્યાં વાંધો હોય.
ના, એ તો ભઠ્ઠી ચાલુ છે.
ઓ યા,
યા, એ વાત સાચી.
હમ તે એવું છે અમારે ને જો અહીંયા ચાય પાણી આલે છે બાજુ બધું. ને હવે પછી હે ના જાવું ભંડળાને કે ઓલ the way તમને લેન જ લઈ જવા હાજ બધાને.
લઈ જાઓ, અમારે નથી થવું, મારે નથી થવું, મારે નથી થવું.
ના ના, આવો તો સારું, એમાં કઈ વાંધો નતો. હમ
આપણાથી ન સડાય નહીં, ખાલી બીજાને ઓલી
હમ.
હમ હમ
બગાડીએ એના કરતા તો જયશ્રીબેન જ ઘેર ભીમાભાઈ કે
યા.
આપણે તો કઈ હગાઈ રાખવી મને ખબર નથી પડતી કે જૂની બખલાની રાખીએ કે આપણે આ રાખીએ.
ભગવત બકલ.
હમ
હા, કે મારે મા બખલા ના તે
ના ના, પણ હા એ જ.
એ કોણ તમારા મામાને?
ભક્તા ડાયરો જરને કાંઠે.
હા હા, જાદવ ને એ.
આ જાદવ હતા મારી માના કાકા થાય ને લખમણ હતા એ મારા નાના બાપા.
હા, લક્ષ્મણ જાદવ હતા ને એને ઓળખ કે એની પાસે મારા બાપાએ જમીન લીધી, હું ત્યાં ભણતો ત્યારે
ભીમા હતા. હા, ભીમા હતા.
હમ
કરારમાં.
હા,
યાદ ઓળખે.
બાબુભાઈ ને બાલાભાઈ ને એ મારા મામા, પણ મોટા મામા તમારા ઓફ થઈ ગયા, કદાચ તમે નહીં ઓળખતા હોય.
હમ.
આ અહીંયા જો આ અમારે છે ને બે ગેસ્ટ આવ્યા છે, હવે એને આવું જ ગમે બધું. તમે કીધું આજે હાલો બધા જઈએ ને એક્સપ્લોર કરીએ.
Bye bye.
આ જુઓ, આ USA થી આવ્યા છે. એ વિચાર કરો તમે કે USA થી અહીંયા માણસો આવે છે Wales માં,
મેન, મને તો કેપટાઉન યાદ આવી ગયું દોસ્ત.
તો પછી
Yeah, really, Africa, Cape Town, same layout, mountain, sea, mountain.
બધું બધું અહીંયા જ છે, બધું એવરીથિંગ.
Oh wow.
પાછી આ જ મોમેન્ટમાં છે.
This moment.
This moment.
This moment.
દુલા માણી લે, દુલા માણી લે.
માણી લ્યો જે કઈ છે એ. હે, પાછું આ મળવાનું નથી એમ.
હા, દુલા માણી લે. પોરબંદર હતા ને દુલો ખવા ખબર?
હો, હા હા, તો એટલે એવું છે, બધું મસ્ત છે.
વાહ, અફલાતૂન. સપટમાં હતા.
હવે આ જગ્યા પછી આ ભગવાને આવી જગ્યા મૂકે દે, અહીંયા મને મૂક્યો છે. હવે આનાથી વિશેષ જોઈએ હું માણસોને? હે,
ના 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 ભાઈ, કઈ પછી અહીંયા જો ઓટકાર સંતોષ ના આવે ને
આ તો પછી હવે આપણા ભાગ, બીજું તો શું, આપણે ભાગ
બાકી તો ભાઈ, તો પછી હા, પછી તો ધક્કુની કોઈ ના રાખે.
તો પાકું કે તો પછી કઈ છે જ નહીં એમ. તો પછી શું રાખે કોઈ? હા,
ધક્કુ હારે કોઈ દી નહીં જાય.
આ સીગલ તો જુઓ. હા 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 હા,
વાહ વાહ વાહ,
જોરદાર છે. દુનિયાનો છે પછી
દુનિયાના દુનિયાના.
એટલે બહુ જોરદાર છે.
હે,
અહીં કહું
વિડીયોમાં વિડીયો છે.
વિડીયોમાં વિડીયો.
ભાઈ ભાઈ,
હા, તો
પૈસા વાળું.
ના ના, હજી તો માણસો એમ કહે કે લેસ્ટર વયા જાઓ, કે લેસ્ટર વયા જાઓ કે. મેં કીધું ભાઈ લેસ્ટર તો હવે એવું છે બધું કામકાજ. હા, જો લ્યો ગેટા ક્યાં જરે ઉપર. ને આમાં છે ને હવે જઈએ જ હાલીને, કારણ કે અમારે ભાઈ જે આવ્યા છે ને USA થી, ભીમાભાઈ, એને આમાં એને ચડવાનું હોય કે આ પણ આપણે ક્લાઇમ્બ કરવું છે કે ટ્રેકિંગ ઓલ the way કે. તો અમે કીધું જઈએ, તો મહેમાન આવ્યા હોય તો આપણે એને ના તો ન પડાય. પણ it's so beautiful. એટલે આ હું છે ભાઈ, એટલે આ એક વાત ચડી જાય ને એટલે પછી આપણે મુક્તિ મળી જાય ટૂંકમાં.
હે, બહુ તરી જાય.
મુક્ત થવું હોય ને હો ભવતરે જાય. આપણે અમરનાથની યાત્રા કરવા કેમ જઈએ?
તો આ જો ને મૂકવું
તો આ અમરનાથની યાત્રા જ છે અમારા માટે તો.
એટલે આ કરીએ ને તો માઉન્ટ કૈલાસ જવાય પાછું.
હોવ, ડેફિનેટ. એટલે આપણે જે ગિરનાર જે છે ને, ગિરનાર જેટલી હાઈટ છે અહીં, એટલે ગુરુ દત્તાત્રેય શિખર સુધી જાય.
એટલે કોઈ દી પર્વતને ઉતાવળ કરવી નહીં.
નહીં, ધીરે ધીરે જવાનું ઓલવેઝ. હો, ધીમે ધીમે.
એટલે કાચબાનું દાખલો લેવાનો, સસલાનું નહીં લેવાનું.
હા,
હાજરભાઈનો હાથ નહીં.
નહીં લેવાનું. હાજણભાઈ તો આપણે ક્યાંક ચડાવી દઈએ, હે ને?
હા, એ દોડે ને ચડે ને આપણે વાદે ચડીએ તો આપણે ઉતારવા માટે હેલિકોપ્ટર જોઈએ.
ના, એટલે કારણ કે ભાઈ ઈ સીસીયા કોના? હા,
માઉન્ટ કૈલાસ ગયો હતો ને, તો ત્યાં મને બહુ શીખવા મળ્યું કે તમારી બોડીને ક્લાઇમેટાઇઝ કરીને હાલવા માટે છે ને, પેલો એક કલાક તમે એવા ધીમા હાલો કે આખા મસલ ને બોડી આખી મોમેન્ટમ આવી જાય.
હમ હા આવે જાય. યસ,
પછી તમને આપણી ભાષામાં કેવું હોય તો કર ચડવાની ચડી ગઈ, પછી તમે 2 કલાક હાલો, 12 કિલોમીટર 15 કિલોમીટર, વાંધો નહીં આવે.
ચડી ગઈ. હા, એ નો પ્રોબ્લેમ.
જો પહેલા કલાકમાં જો તમે ઉતાવળ કરી, જો મસલ પુલ કે એવું કંઈક ક્રેન્ક થઈ ગયું, તો બાકીના 2 કલાક નહીં હલાય.
હા, પછી નહીં હલાય. યસ.
એ ધીરજનું બહુ મહત્વ આપ્યું.
હમ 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 હા, તે આપણે ધીરે ધીરે જઈએ. તમારે કુકડે સવારે એમ કહી દેવાનું. અમારે માલદેવ આપા ગોરાણીયા એ આવ્યા હતા અહીંયા. અમે આ ચડ્યા હતા, અમે ભેગા ચડ્યા હતા અહીંયા આ રસ્તે. યસ, યા, અમે બે જણા હતા.
હા, એ ફીટ થયો.
એ લાડવા ઉપર જઈને ખાતા હતા એ ત્યારે.
હા, એ લાડવા
અરે પણ એ કે મીઠા લઈ જાય કે
યા, ભાઈ ભાઈ ભાઈ.
ઉપર ટોપમાં જઈને ખાતા હતા. હવે આ જો એટલે સુધી ચડ્યા હજી તો. આ એક તળાવ આવ્યું અહીંયા નાનકડું તળાવ. તળાવ ને ભીમાભાઈ કહે કે આ ફોટો તો પાડવો જ પડે એ કે, એના વગર હાલે નહીં, રાઈટ? પણ હમણાં હે ને તે હા, આવીએ આવીએ. એમાં કઈ જો ફોટો પાડીએ તે. હા,
ક્યાં છે આપણું?
આપણું તળાવ એરિયો,
હા, માનસરોવર મિની.
આ મિની માનસરોવર.
એ આમ હાથમાં કેમેરો નથી રહેતો હાજનભાઈ.
અરે રહે રહે, There we go. આ હા હા હા,
અરે હવા.
આમાં કઈ કઈ બાકી જ નથી.
You want me to take a picture of you? Oh, yeah, let's have Really?
Okay, why not?
You offered it.
આ પાઇપલાઇન જો મોટી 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 આમ ને એમ જાય,
Yeah. એ છે.
સેઠ સેઠ ટ્રેનના પાટાની જેમ જાય. એટલે આમાં આવું હે બધું.
આ બાજુ લાકડીઓ વાદળા હેઠા ઉતર્યા.
હા, એ તો હા ઉતરી જ ગયા, ઉતરી જ ગયા એ તો.
હા, આપણે હાલો જોખમ લઈએ તો.
હા,
મોઢે કહીએ માનકી નાનપણ સાંભળે, મોટપની એ મજા એ અમને કડવી લાગે. કવિ કાગ કે મોટપની મજા ઓ અમને કડવી લાગે જ કાગ કીએ.
કે બાકી ત્યાંથી ઘેર બેઠા બેઠા ન થાય કંઈ. હા, ઘરે બેઠા બેઠા તો જોઈ લ્યો ખાલી, તો એનાથી કંઈ ફિલિંગ ના આવે. એ તો અહીંયા એક્સપિરિયન્સ કરવો પડે, રિયલ એક્સપિરિયન્સ.
હા, ગંગાજીનું પાણી ટપુડીમાં અને હરિદ્વાર જઈને ગંગાજીમાં એક ટબુકીઓ મારો.
હા, ત્યારે ખબર પડે.
એ તો ખરું ભાઈ.
યસ, હા, આવું જોરદાર છે. વાહ વાહ વાહ.
કહત ઉધો સુનો જસોદા, મેં શ્યામ સંદેશ લે આઈ. કહત ઉધો સુનો જસોદા.
આ જુઓ, વાહ, કુદરત તારી કળા. કુદરત.
ત્યાં બધું છે એવું હોય તો તમારે હરિદ્વાર.
ઈ તો આપણે જોયું, that's not the one.
Oh, that's a pump house છે.
A તો પંપ હાઉસ છે, ત્યાં આપણે ગયા તા ઈ જ. એમ થઈને જ હવે આમ આખું જોવો ને, કવડું ચક્કર છે આખું ટૂંકમાં આને છે ને.
પણ એ ઇકોરથી જવાતું હશે, એ બાજુ ત્યાં નીકળતા હશે, એ બાજુ જુદો. Different route, different parking. Yeah, બહુ મોટું છે આ. હા, તળાવ શું કહેવાય એને? સો બિગ. ભાઈઓ જાય બે, આપણે પાછળ પડે, પાછળ પાછળ પડ્યા જઈએ ભાઈઓની પાછળ, વાંધો ન આવે તો. પણ
ક્લાઉડ આવે.
હા, યસ. પણ આ જુઓ, અહીંયા છે ને આપણે આશ્રમ બનાવીએ. અહીંયા જો પરમિશન આપે તો, Wales વાળા પરમિશન આપે.
Wales વાળા તો આપી દે, પણ ઘરવાળા થાય.
<laughs> ઈ હાચું. Yeah, that is right. Yeah, 100%. મૂળ મુદ્દાની વાત ઈ છે, રાઈટ? નહીતર હા, જુઓ આપણે આ જુઓ તો ખરી, લોખંડના કેવું આખી કાસ્ટ આયર્ન 102 એ. એટલે આ બધું સાચવી રાખે ઓલ્ડ વસ્તુને. હા, જુઓ, હવે આવ્યું ચડ ચઢાણ, ધીરે ધીરે ઉપર જવાનું અને લેક અહીંયા સાઈડમાં રહી જાય ને હવે જાય ઉપરથી. આમ જુઓ, ક્યાંય આ વાદળાનું બધું દેખાય છે. વાહ રે વાહ, આ જુઓ, Look at this.
બહુ જોરદાર છે. ચાલો.
ઓહો ભાવ, અને અમારા માટી તો ગયા, રાઈટ? એ તો હવે શેઠ હવે દેખાતા નથી ના, વાદળો આવી ગયું નીચે ને આ ઝરણાને અમે જોવાતા રહી ગયા, કારણ કે આ ઝરણો સીધું જાય છે આમને આમ આ તળાવમાં. જુઓ ને, પવન અત્યારે એટલો સોલિડનો છે કે પાડી દે એમ છે, એટલે I have to be careful now.
સોલિડનો પવન છે. જુઓ, વાવાઝોડું હતું ને, વાવાઝોડું આપણે 90 કિલોમીટરની સ્પીડ, આ 90 કિલોમીટરની સ્પીડ છે અત્યારે. એટલે એટલું ખરાબ છે વાતાવરણ. એટલે હવે હું જાજી કરી તમને બતાવી નહીં, તો પછી મળીએ પાછા, રાઈટ? બાકી છે ને આમ નામ જાવું હજી તો. That's what it is.
વાહ બેટો,
Yeah, આ એના જેવું છે બધું, રાઈટ?
મારી ચોરની બેલ્ટ વાહ બેટો કે.
હા, એટલે આ તમે છે ને ભલે ગયા હોય ઉપર સુધી ગયા, પણ પાવર એનો શૂઝનો પાવર છે.
ભાઈ શું કામ કરી ગયા? પાકું પાકું કઈ તો હતું.
હે, એટલે ભાંડાને કે હવે બતાવી દઉં તમને લાસ્ટ નજારો, કે લાસ્ટ નજારો એટલા માટે કે હવે છે ને અહીંથી અમે રિટર્ન એટલે કે પહોંચવાનું છે પાછું ઘરે, એટલા માટે, બીજું કંઈ કારણ નથી. બાકી તો નહીંતર જવું હોય તો હજી ઉપર સુધી જઈ શકીએ, એવું નથી, પણ આખી આમાં છે ને આખો દિવસ નીકળી જાય. એટલે લગભગ અમે 2.5 કલાક જેવું ચાલ્યા છે અને હવે એમ થાય કે હવે પાછા જઈએ ને ઘણું બધું આવેલા ને ઘણું બધું જોયું. બાકી આમાં કંઈ આનો કંઈ એન્ડ જ નથી કોઈ વસ્તુનો. તો એવું છે પાંદડા નહીં કહેતો. તો હવે છે ને પાછા હવે નીચે જઈને મળીએ, બરાબર?